તો દિલથી બધાને જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં છે? આપણે પણ મજામાં છીએ. તો હવે આપણે જવાનું છે વાડીએ, કારણ કે કાલ વરસાદ આવ્યો નહીં. તો ફાઇનલી હવે આપણે આવી જાય છીએ વાડીએ, બરોબર? અને હવે વરસાદ વગર કપા પણ લાંઘવા માંડી ગયા. આ આપણો કપા છે. વાદળા પણ ગજબના છે. હવે જો આમાં વરસાદ આવી જાય ને, એક મોટા વરસાદની જરૂર છે. જો મોટો વરસાદ આવી જાય ને તો કપાને હવે પાવા માંડવી, કારણ કે કપા હવે લાંઘવા માંડી જશે વરસાદ વગર. આપણો કપા છે. હા, ઓલા પણ આપણી ઝૂંપડી. વાતાવરણ તો આજે સારું છે, પણ હવે વરસાદ આવતો નથી. એક મોટો વરસાદ આવી જાય ને તો ધુબાકા થઈ જાય. તો હવે ફાઇનલ આપણે આવી જાય છે આપણી ઝૂંપડીએ. જો આ અમારે રણજીતભાઈનો કપાસ છે, એનો પણ કપા લાંઘવા માંડી ગયો છે પાણી વગેરે. પાવો છે પણ પાણી છે નહીં. અને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, અને ન ગમે ને તો પણ શેર કરજો, કારણ કે સપોર્ટની જરૂર છે. ચેનલને શેર કરજો અમારી અને લાઈક કરતા રહેજો હમણાં, કારણ કે આપણો વ્લોગ રોજે રોજના આવા વ્લોગ આપણે આવતા રહેશે, બરોબર? કારણ કે આપણો ધંધો આ આપણે ખેડૂત છીએ, એટલે આપણે આવું કામકાજ ખેતીને લગતું આપણે કરીશું, બરોબર?